સેન્દ્રિય ખાતરના પ્રકાર સમજાવો. ધોરણ 9, અન્નસ્ત્રોતોમાં સુધારણા. સેન્દ્રિય ખાતરના પ્રકાર આપણે સમજીએ અથવા સેન્દ્રિય ખાતરના વર્ગો શાના આધારે પાડવામાં આવ્યા છે તે જણાવી તેના વર્ગો સમજાવો. ચાલો આપણે સમજીએ આ સવાલ. જવાબ દેખો અહીંયા આગળ કે સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે તેના બે વર્ગ અથવા પ્રકાર પાડવામાં આવ્યા છે. એક છે કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, બીજું છે લીલું જૈવિક ખાતર. તો કે પશુઓના મળમૂત્ર, મતલબ છાણ, મળમૂત્ર, છાણ, પશુઓ દ્વારા ત્યજાયેલો ચારો, શાકભાજીની છાલ તેમજ અન્ય ઘરગથ્થુ કચરો, જ્યારે તમે કંઈ એઠવાડ રહી ગયો હોય ઘરનો, બરાબર છે, હા, નીંદણ, ફેંકેલી સ્ટ્રો, સુએઝ કચરો વગેરેને ખાડાઓમાં સડવા દેવામાં આવે છે. શું થાય છે? ખાડાઓમાં સડવા દેવાય, બરાબર છે. પ્રાણીઓનું મળમૂત્ર, ઘરનો ઘરગથ્થુ કચરો હોય તે, જેમ કે એઠવાડ હોય તે, એમ જેમ કે ઘરે તમે કોઈક વસ્તુ ખાતા હોય, જેમ કે સિમ્પલ આજે તમે શાકભાજી ખાધી, કોઈ પણ શાક ખાધું છે, બરાબર, તો તે શાક તમે વધી ગયું હોય તો ખીચડી ખાધી, વધી ગયું હોય તો તમે ક્યાં નાખો? એ ખાડામાં નાખો ને. તમે ઘરના કચરા એક ખાડા સાઈડ પર ઘરની પાછળ દરેક લોકોએ કર્યો હોય છે, કર્યો કે નહીં કર્યો, બરાબર ને? તો વગેરેના ખાડામાં સડવા દેવામાં આવે છે અને આ ક્રિયાને કમ્પોસ્ટિંગ કે કમ્પોસ્ટીકરણ કહેવાય છે. વનસ્પતિઓના કચરા અને પ્રાણીઓ દ્વારા ત્યજાયેલા પદાર્થોના અળસિયા દ્વારા, કોના દ્વારા? અળસિયાના દ્વારા. હવે અળસિયાને છે ને વર્મ કહેવાય. શું કહેવાય? Worm, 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 અળસિયા દ્વારા, એટલે એનું નામ છે વર્મી કમ્પોસ્ટ. અને કમ્પોસ્ટ મીન્સ ખાતર, કમ્પોસ્ટ મીન્સ એક પ્રકારનું ખાતર, બરાબર છે. ચાલો, એક પ્રકારનું ખાતર. હવે દેખો અહીં આગળ કે વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટને વર્મી કમ્પોસ્ટ કહે છે અને વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટ કાર્બનિક પદાર્થો અને પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે. શાનાથી સમૃદ્ધ હોય છે? કાર્બનિક પદાર્થો અને પોષક દ્રવ્યોથી સમૃદ્ધ હોય છે. લીલું જૈવિક ખાતર. તો પાક ઉગાડતા પહેલાં ખેતરોમાં શણ અથવા ગુવાર, પાક ઉગાડો તેની પહેલાં શણ અથવા ગુવાર જેવી કેટલીક વનસ્પતિઓ ઉગાડવામાં આવે છે અને આ વનસ્પતિઓ પર પુષ્પ બેસે તે પહેલાં તેના પર હળ ચલાવીને ખેતરની ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. શું ઉગાડવામાં આવે છે? શણ અથવા ગુવાર જેવી, શણ અથવા ગુવાર જેવી વનસ્પતિ ઉગાડવામાં આવે છે અને તેના ફૂલ બેસ, મતલબ ફૂલ ઉગે અથવા પુષ્પ બેસે કે તરત પુષ્પ બેસે તેની પહેલાં જ તેના પર હળ ચલાવીને ખેતી ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. જે પણ તમારે ખેતર થયું, મતલબ જે પણ તમારો પાક થયો તે ખેતરની ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. અને ભૂમિમાં દટાયેલી આ વનસ્પતિઓ 4થી 6 અઠવાડિયામાં વિઘટન પામી લીલા જૈવિક ખાતરમાં ફેરવાઈ જાય છે. અને લીલું જૈવિક ખાતર શું કરે છે? શું મદદરૂપ થાય છે ભૂમિને? તો દેખો, લીલું જૈવિક ખાતર ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસ, નાઇટ્રોજન અને ફોસ્ફરસનો પી, ફોસ્ફરસનો પી સમૃદ્ધ કરવામાં મદદરૂપ થાય છે. આ જો તમને આખો સવાલ 3 માર્કમાં પૂછાય, હા, આખો સવાલ 4 માર્કમાં પૂછાઈ શકે છે. ભલે 3 લખ્યું પણ 4માં પૂછાઈ શકે છે, 3માં લગભગ તો 3માં જ પૂછાશે. અને કાં તો તમને અહીં છે કે સ્વતંત્ર રીતે, મતલબ કાં તો આ આખું 2 માર્કનું પૂછાશે, ટૂંક નોંધ લખો કમ્પોસ્ટ અથવા વર્મી કમ્પોસ્ટ, અથવા પૂછાય લીલું જૈવિક ખાતરની ટૂંક નોંધ લખો, તો 2 માર્ક્સમાં એ પૂછાઈ શકે છે. તો તૈયારી રાખજો. આ મોડે લખવાનો સવાલ.
ખાતર અથવા રાસાયણિક ખાતર શું છે? તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવો. તો કે ખાતર અથવા રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના પોષક દ્રવ્યો છે. શું છે? પોષક દ્રવ્યો છે. તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ. જો નાઇટ્રોજનનો એન, ફોસ્ફરસનો પી અને પોટેશિયમનો પી નહીં આવે પણ કે આવશે. કેમિસ્ટ્રીમાં એનો શું આવે છે? સંજ્ઞા એની કે. કેમિસ્ટ્રીમાં પોટેશિયમની સંજ્ઞા પી નહીં પણ કે આવે છે. આ મને ફરીથી પૂછતાના, સાહેબ કેમ પી નહીં, કેમ કે? કારણ કે બકા અમુક ભાષામાં એનું અલગ નામ હોય, બરાબર ને? જેમ કે વિજ્ઞાનની કેમિસ્ટ્રીની ભાષામાં, રસાયણિક વિજ્ઞાનની ભાષામાં પોટેશિયમને કે તરીકે ઓળખવામાં આવે છે. પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ, જેમ કે વનસ્પતિના પર્ણો અને શાખાઓની વૃદ્ધિ અને પુષ્પની વૃદ્ધિ સારી રીતે થાય છે. તેનાથી સ્વસ્થ વનસ્પતિઓ અને તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે ખાતર દ્વારા, બરાબર ને? આમ તેના દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મળે છે. ઓછા સમયમાં વધારે ઉત્પાદન મળે. હવે ખાતર અથવા રાસાયણિક ખાતર તે આર્થિક રીતે મોંઘા છે, ખબર છે ને તમને? ખેતી કરતા હોય તેના ઘરને તો ખૂબ, તેના પરિવારને તો ખૂબ ખબર હોય. વધારે પડતી સિંચાઈના કારણે પાણી સાથે વહી જાય છે. જો વધારે પડતું તમે પાણી આપી દો એને, ટપક સિંચાઈ પદ્ધતિમાં વધારે ના આપે, પણ કોઈ પણ બીજી કઈ પદ્ધતિ હોય, જેમ કે પેલી નીકવાળી પદ્ધતિ કરો છો, હા, ફુવારામાં બી એટલું બધું પાણી ના અપાય.
ફુવારા પર. ફુવારા પર.
અપાય તો પેલું તમારે નીક પેલું નહીં પાણી છોડતા, બરાબર ને? તો તે પ્રમાણે તમે પાણી આપો છો તો તેમાં વધારે પડતું પાણી આપી દો તો પાણી સાથે એ ખાતર વહી જાય છે અને વનસ્પતિઓ તેનું પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતા નથી. હવે જો પાણી સાથે વહી જાય, આ પાણી ક્યાં ને ક્યાં તો મળવાનું જ છે, કાં તો જમીનમાં જશે, કાં તો એના મોટા સ્ત્રોતને મળશે, આજુબાજુ કંઈક વાવડી હોય તો તેને મળશે, બરાબર? તો જળ પ્રદૂષણ થાય આનાથી, તેનાથી જળ પ્રદૂષણ થાય છે અને તેનો સતત ઉપયોગ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. રાસાયણિક ખાતરનો તમે સતત વારંવાર ઉપયોગ કરો તો શું ઘટાડે? ભૂમિની જમીનની ફળદ્રુપતા. તેથી તેમાં વધારે પાક થાય ના. અને તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત જે જમીનની રહેતા હોય તે ભૂમિને મદદ કરતા હોય તેવા સજીવના જીવનચક્ર અવરોધાય છે. મતલબ ફરીથી કહું છું કે રાસાયણિક ખાતરના લાભ શું છે? NPK પૂરા પાડે છે, આથી વાનસ્પતિક વૃદ્ધિ સારી થાય છે, તેનાથી વનસ્પતિઓ સ્વસ્થ અને વધુ ઉત્પાદન મળે છે. પછી ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન તો મળે. પેલું હું તમને કહું ને ઘણી વખતે કે કમ સમય में मिलने वाली कामयाबी अच्छी नहीं होती, कम समय में मिलने वाली कामयाबी अच्छी नहीं होती. क्यों नहीं होती? इसीलिए अच्छी नहीं होती. રાસાયણિક ખાતર પણ એવું જ કંઈક કરે છે ને કે ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન આપે છે. પણ તમારે જેમ કે આયુર્વેદિક દવા છે, આયુર્વેદિક દવા તમને 1-2 મહિનામાં અસર ના કરે. હા, 1-2 મહિનામાં અસર ના કરે. એને મોટાભાગની આયુર્વેદિક દવાને અસર કરવા ઓછામાં ઓછા 6 મહિનાનો ટાઈમ તો જોવે છે. એમ તો અસર કરે, 1-2 મહિનામાં અસર અંદર કરે, પણ તમને એમ કંઈ ફીલ ના થાય કે કંઈક અસર થયું છે, બરાબર? મોટાભાગની આયુર્વેદિક દવામાં અસર કરવામાં ઓછામાં ઓછા 5-6 મહિનાની આસપાસનો ટાઈમ તો જોવે છે. તો સરખી રીતે તમને બહાર દેખાય કે હા, હવે બીમારી મારી કમ્પ્લીટ ઠીક થઈ. તેવી રીતના બકા કુદરતી ખાતર પણ છે ને, વારંવાર લાગશો વધારે કંઈ નુકસાન નહીં કરે, પણ એને વાર લાગે. જ્યારે કૃત્રિમ ખાતર તાત્કાલિક તમને રિઝલ્ટ આપી દે, બરાબર?
તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવના જીવનચક્ર અવરોધાય છે. તો સિમ્પલી બકા આ છે, આ સવાલ 3 વાર, આ સવાલ 3 વાર અને મોડે કરીને સાંજે ટેસ્ટ આપવાનો છે. આમ ખાતરનો ઉપયોગ ખૂબ ધ્યાનથી કરવો જોઈએ અને તેના ઉપયોગ માટે યોગ્ય માત્રા, યોગ્ય સમયનું આયોજન અને સાવચેતીઓને ધ્યાનમાં લેવી જરૂરી છે. મતલબ તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો, ખોટું કંઈ નથી વધારે, પણ ખોટું ત્યારે છે જ્યારે તમે એને ખૂબ જ, જેમ કે તમને રાસાયણિક ખાતર કે એક વાડકીને, જેમ કે હું તમને કહું છું, એક ખેતરમાં, યોગ્ય ખેતરમાં, જેમ કે હવે આટલું અમથું ખેતર છે, હું તમને કહું આટલા અમથા ખેતરમાં, મતલબ કે આપણા શું કહેવાય, સ્કૂલ જેટલું ખેતર છે, તમારી દીપિસા જેટલું ખેતર છે. હું તમને ખાલી આશરે કહું છું, આશરે, એવું નહીં ફિક્સ, હું કંઈ ખેડૂત નથી, હું તમને આશરે કહું કે આટલા ખેતરમાં તમારે 2 કિલો, બે ખેતર પેલી ખાતરની બાચકી નાખવાની, બે ખેતર મતલબ બે બાચકી નાખવાની. કેટલી ખાતરની કેટલી નાખવાની? બે, મતલબ 2 ગુણ નાખવાની. એટલે સિમ્પલ કહું છું તમને, તો તમે બે નાખો તો બે જ નાખવાની, તો બેની જગ્યાએ ઓછી નાખો તે વધારે ફાયદો ના કરે, બરાબર છે? પણ તમે બેની જગ્યાએ ચાર નાખી દો તો નુકસાન કરે, બરાબર ને? તમને દવા તમને ડૉક્ટરે કીધું કે એક ઢાંકણું જ પીવાની, હવે એક ઢાંકણાથી ઓછી પીવું તો કોઈ વાંધો નહીં, તમને ધીરે ધીરે રોગ મળશે, બરાબર? કોઈ વાંધો નહીં, ઇન the sense કે ડૉક્ટરે તમને એક કરતાં ઓછી કીધી તો રોગ મળતા તમને વાર લાગશે. હા, પણ તમે એક ઢાંકણું કમ્પ્લીટ કર્યું, ડૉક્ટરે કીધું અઠવાડિયામાં મટી જશે તો મટી જશે, પણ એક કરતાં તમે હામટા પાંચ ઢાંકણા પી ગયા તો પાછું દવાખાને જવું પડશે બીજા જ દાડે. હા, આનું પણ એવું જ છે, રાસાયણિક ખાતરનું પણ કંઈક એવું જ છે. ટૂંકનોંધ લખો સેન્દ્રિય ખાતર. તો આપણે કાનૂન ભણ્યા હતા કે સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. બોલજો મારી સાથે, સેન્દ્રિય ખાતર
સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે.
પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે તેના અલગ અલગ ભાગ બે અલગ અલગ વર્ગ પાડવામાં આવ્યા છે, જેમ કે કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર. તે અત્યારે જ આપણે દેખ્યું, કમ્પોસ્ટ છે અથવા વર્મી કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર. તો આપણે દેખું બકા, આગળ તમે ઘરે જઈને વિડીયો દેખજો, ફરીથી રિવિઝન કરજો. અત્યારે આપણે એના લાભ દેખીએ કે તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી પરિપૂર્ણ કરી ફળદ્રુપતા વધારે છે. મને ઇન the sense ટૂંકમાં એવું કહેવા માગે છે કે કાર્બનિક પદાર્થો ભૂમિને વધુ આપે છે અને આથી ભૂમિ ફળદ્રુપ થાય છે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે અને રેતાળ જમીન હોય, તમારી આસપાસ રેતાળ જમીન હોય, બરાબર, તો તેની જળ સંગ્રહ ક્ષમતા વધારે છે. તમારા ખેતરની રેતાળ જમીન હોય તો તેની કઈ ક્ષમતા વધારે છે? જળ સંગ્રહ ક્ષમતા, મતલબ જલને, પાણીને સંગ્રહ કરવાની ક્ષમતા. પાણી સંગ્રહ વધારે કરી દે, પાણી સંગ્રહ વધુ, મતલબ પાણીની સંગ્રહ ક્ષમતા વધુ હોય તો તમારા પાકને પાણી વધુ મળતું હોય, બરાબર ને?
ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની વધુ માત્રા પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્રિત થતું અટકે છે. મતલબ વધારે પડતું પાણી પણ નહીં સારું, હા ને? મેં તમને કીધું ને કે દરેક વસ્તુ લિમિટમાં લો તો સારું કહેવાય. દરેક વસ્તુ લિમિટમાં લો તો સારું કહેવાય. તમે જમવાનું પણ રસગુલ્લા કાં તો ગુલાબજાંબુ બનાવ્યા છે, 3, 4, 5 ખાવ ને તોય કંઈ વાંધો નહીં, 3, 4 ખાવ ને તોય કંઈ વાંધો નહીં. પણ હામતા તમને એમ લાલચ થાય કે હા ગુલાબજાંબુ, હા 25 દાડાથી દેખા ના હોય અને પછી છેલ્લા તમને મળે હા ગુલાબજાંબુ, અને હામતા તમે 10-15 ખાઈ જાઓ, પછી બીમાર પડવાના જ છો બકા. કાં તો શરદી ખાંસી થશે, કાં તો માથું દુખશે. ગળ્યું વધારે ખાવ ને તો માથું દુખે, ખબર છે ને એટલું? હા, બીજા દાડે બીમાર પડી જશો. ચાલો, સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે. મતલબ ચક્રો ફરીથી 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 વપરાયા કરતો હોય છે. તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતું નુકસાન. રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા, હવે આપણે સેન્દ્રિય ખાતર કુદરતી ખાતર વાપરીએ એટલે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓટોમેટિક ઘટી જાય, હા ને? કેમ કે આપણે તો નહીં વાપર્યું રાસાયણિક ખાતર. પર્યાવરણને થતું નુકસાન અથવા પ્રદૂષણ ઘટે છે. જેમ કે પર્યાવરણને કયું નુકસાન થાય? પેલું તો જળ પ્રદૂષણ થાય, જમીન પણ પ્રદૂષિત થાય ને રાસાયણિક ખાતરના કારણે. જળ છે, જમીન પ્રદૂષણ. ગેરલાભ તો કે તે જમીનને અલ્પ પ્રમાણમાં પોષક દ્રવ્યો આપે છે. મતલબ કુદરતી ખાતર અથવા સેન્દ્રિય ખાતરના ગેરલાભ પણ છે. કયા? કે જમીનને ઓછી માત્રામાં જ પોષક દ્રવ્યો આપે છે. જ્યારે પેલું રાસાયણિક ખાતરમાં શું છે? પુષ્કળ પ્રમાણમાં. દેખો અહીં ધ્યાન આપો, તે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે. મતલબ પુષ્કળ પ્રમાણમાં એને આપે છે, પોષક દ્રવ્યો આપે છે. જ્યારે સેન્દ્રિય ખાતરમાં અલ્પ પ્રમાણમાં જ આપે છે. મતલબ અલ્પ એટલે ઓછું, અલ્પ એટલે ઓછું. પણ તો પણ તમે વારંવાર એનો ઉપયોગ કર્યા કરો તો એક દિવસ તો એનો કમ્પ્લીટ પાક પોષણ મળી જાય જ છે. તો આ રહ્યું ધોરણ 9નું. આ પણ 3 વખત બકા, આ ત્રણે ત્રણના સાંજે ટેસ્ટ હશે, મને યાદ કરાવજો, જવાબદારી તમારી. અને તમારું અહીં ભણવાનું પૂરું થાય છે. હવે આપણે ભણીશું વર્ગ અને વર્ગમૂળ.